તે સારામાં સારી 80 80 નંબરની અલ્ટો છે અને એ પણ જોરદાર ન્યૂ શેપમાં છે.
હા, ગાડી આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું ઓનલી ફોર 1,75,000, 1,75,000 રૂપિયા.
1.75માં,
5, 5.5 આપણે ગ્રાહક જોડેથી નહીં લેવાના. આપણે ગ્રાહક મિત્રો પાસે ઓનલી ફોર 3,50,000 રૂપિયા લેવાના.
3.5 લાખમાં.
3.5 લાખ રૂપિયામાં 7 સીટર ગાડી. એટલે જે બી આપણા ગ્રાહક મિત્રો છે, કોઈ બી વસ્તુ માટે આપણે ઇકો લેવાની છે અને નવી ગાડી 8 લાખ રૂપિયાનું બજેટ નથી, એમને આપણે અડધા ભાવમાં અને જૂની બી નહીં, ઓનલી ફોર 2020 મોડલ જ, ખાલી 4 વર્ષ જૂની ગાડી આપણે આપવાની છે.
હા, વાહ
અને 8 સીટર એટલે પ્રોપર 8 સીટર, પાછળ છેલ્લે બી તમે 3 જણા બેસી શકો એવી ગાડી આપણી જોડે છે.
વાહ,
ફર્સ્ટ ઓનરમાં, વીમો ચાલુ છે. ગાડી આપણા વ્યુઅર્સ માટે ઓનલી ફોર 3.5 લાખમાં આપી દેવાની ગાડી છે. પણ આપણા વ્યુઅર્સ માટે ગાડીની ક્યારે કમી નહીં રહે.
નહીં રે,
365 ક્યારે બી આવે, એનકે મોટર રેડી સ્ટોક 60 થી 70 ગાડીઓ મળે છે.
welcome છે.
પણ આ ઓફર જે છે ને એ વર્ષમાં એક જ વાર આવે છે, રથયાત્રાના દિવસે, અને આ દિવસે તમને આ છેલ્લી ગાડી ઓફર વાળી તમને બતાવી દઈએ. આપણા વ્યુઅર્સને ઓનલી ફોર આપી દેવાની છે 1,51,000 રૂપિયા.
તો ધમાકેદાર ઓફર સાથે હું આજ આવી ગયો છું અમદાવાદમાં એનકે મોટર્સમાં. ધમાકેદાર એટલા માટે કેમ કે અષાઢી બીજ આવે છે અને ધમાકાદાર એટલા માટે કે 1 થી 5 લાખની જ ગાડીઓ મળવાની છે અને એ પણ નોન એક્સિડન્ટ. તો આવી ગાડીઓ ક્યાં મળશે મને ખાલી કોમેન્ટ કરજો. તો સારામાં સારી ગાડીની ડીલ મળવાની છે. 7 તારીખે અષાઢી બીજ છે ફ્રેન્ડ, તો સારામાં સારી ગાડી તે દિવસે લઈ જાઓ. તો આજે ઘણો બધો નવો સ્ટોક આવી ગયો છે એનકે મોટર્સમાં. તમે જુઓ, ઇકોથી માંડીને સારામાં સારી અલ્ટો, i20 હરેક ગાડી મળવાની છે. તો આ ધમાકેદાર ઓફરનો તમે લાભ લ્યો. KD MOTO like and subscribe કરો. આવા જ વિડીયો હું તમારા માટે બનાવું છું. લો બજેટનો વિડીયો એનકે મોટર્સનો આ યુટ્યુબ ચેનલ ઉપર અવેલેબલ છે, તો આ વિડીયો પૂરો જોજો. Let start the video. Hello friend, હું છું KD MOTO. હર દમની જેમ અહીંયા તમને ખબર જ છે કે ઘણા બધા મારા વિડીયો જોઈએ છે એનકે મોટર્સમાં. તો કેમ છો સર કમલેશભાઈ?
કેમ છો કિશનભાઈ, મજામાં?
મજામાં. આ છે કમલેશભાઈ, તમને બધાને ખબર જ છે, આપણા વિડીયોમાં જોયા છે ને આપણા વિડીયો જોઈને કાર લઈ ગયા છો. તો ફ્રેન્ડ્સ, આજે સારામાં સારો નવો સ્ટોક આવ્યો છે અને આ ધમાકેદાર વિડીયો થવાનો છે.
આ રથયાત્રા સ્પેશિયલ.
ધમાકેદાર એટલા માટે, એમ
હા, રથયાત્રા સ્પેશિયલ આપણે કરવાનું.
એટલા માટે ધમાકેદાર એટલા માટે 7 તારીખે અષાઢી બીજ છે, તો રથયાત્રામાં સારામાં સારી ગાડીની ડીલ મળવાની છે અને સારામાં સારી પ્રાઇસ મળવાની છે. અને હા, હું એક ગીવવે જાહેરાત કરવાનો છું, એ આગળ વિડીયોમાં તમને મળી જશે. તો કમલેશભાઈ, સ્ટાર્ટ કરીએ આજથી કે સારામાં સારી 80 80 નંબરની અલ્ટો છે અને એ પણ જોરદાર ન્યૂ શેપમાં છે. તો આની ડિટેલ આપી દો.
હા, આપણે ગ્રાહક મિત્રો માટે સૌથી ઓછા બજેટ વાળી અને લોન થઈ જાય એવી ગાડી આ વખતે લાયા છીએ. 2013 મોડલ અલ્ટો, એ બી ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલ, ગાડી ફરેલી ખાલી 50,000 કિલોમીટર.
વાહ,
ગાડી આપણા વ્યુઅર્સ માટે આપણે આપી દઈશું ઓનલી ફોર 1,75,000, 1,75,000 રૂપિયા.
1.75માં. તો ફ્રેન્ડ્સ, 2013ની ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલ. મેં અંદરની કન્ડિશન જોઈ છે, આખું અંદર બધું ઓરિજિનલ છે.
ઓરિજિનલ છે, હજી સુધી મ્યુઝિક સિસ્ટમ લાગેલું નથી ગાડીમાં.
વાહ! તો આ ગાડી તમને મળવાની છે 1,75,000 રૂપિયા. એમાં ઓછું કરશો કે ફિક્સ છે?
માન સમાન હજી કરી આપો, હજી માન સમાન.
હજી રહેશે. તો ફ્રેન્ડ્સ, એનકે મોટર્સ બધાને ખબર જ છે, ધમાકા કમલેશભાઈ પોતે જ કરતા હોય છે, એના ઓનર છે. 1,75,000માં 80 80 નંબર વાળી ફર્સ્ટ ઓનરની અલ્ટો, એ પણ નેગોશિયેબલ પ્રાઇસ સાથે મળશે. તો આ ગાડી તમને મળવાની છે એનકે મોટર્સ અમદાવાદ. નંબર, એડ્રેસ હું વિડીયોમાં આપી દઈ. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અલ્ટો તમારી પાસે છે કે અલ્ટો નથી લેવી, તો એના તમારે weganr જોઈએ છે તો પણ અહીંયા અવેલેબલ છે. તો મને એ કહો કે આ વેગેનારની શું ડિટેલ છે?
આ વખતે આપણે મોસ્ટલી કિશનભાઈ ફર્સ્ટ ઓનરમાં જ ગાડીઓ લાયા છીએ, કારણ કે એમાં લોન બી થઈ જાય અને ઊંચું મોડલ હોય એટલે આપણા ગ્રાહકને ડીપી ભરવાની બી જરૂર પડે નહીં.
100%.
એટલે 2014 મોડલ, ફર્સ્ટ ઓનર weganr લાયા છીએ, એલએક્સઆઈ પ્યોર પેટ્રોલમાં. આપણા વ્યુઅર્સ માટે ઓનલી ફોર 2,60,000 રૂપિયા.
2,60,000 રૂપિયા અને લોન કરી દેવાની છે, કેમ કે રથયાત્રાનો પર્વ છે તો ગ્રાહક જાજા આવવાના છે કમલેશભાઈ.
2,60,000. લોન બિલકુલ બિલકુલ, લોન બી 100% ફેસિલિટી અવેલેબલ છે. તમારે ઘર પોતાનું હશે તો 0 ડીપીમાં લોન થઈ જશે.
આખું માર્કેટ ચીરી નાખવાની છૂટ છે. અમદાવાદમાં ચાલીને જાઓ, ફોર વ્હીલમાં જાઓ કે રિક્ષામાં જાઓ, આ બજેટની ગાડી ક્યાંય તમને મળવાની નથી, કેમ કે એનકે મોટર્સમાં સારામાં સારી ડીલ મળશે. 2014ની ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલ, 2,60,000.
2,60,000 રૂપિયા.
અંદરનું ઇન્ટિરિયર જોરદાર છે, તમે વિડીયોમાં જુઓ છો ફ્રેન્ડ્સ. આટલા બજેટની ગાડી, આ મોડલની ગાડી મળવી મુશ્કેલ છે. એક જ જગ્યાએ મળે છે અમદાવાદમાં, એનકે મોટર્સ. નંબર, એડ્રેસ વિડીયોમાં તમને જોવા મળશે, કોલ કરી શકો છો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ ગાડીની ડિટેલ દેતા પહેલા કહી દઉં, કમલેશભાઈ મને અગાઉ પણ કીધું કે ફ્રેન્ડ્સ, કોલ કરવાનો ટાઈમ જે તમને ડિસ્પ્લે ઉપર નંબર દેખાય છે ને, સવારે 10 થી સાંજના 6 વાગ્યા સુધી ગમે એટલા કોલ કરો. 6 વાગ્યા પછી આખો મેળો ક્લોઝ થઈ જાય છે. તો મને એ કહો કમલેશભાઈ કે આપણે આ ગાડી 50,000 રૂપિયા ભરીને જ લઈ જવી છે તો કઈ રીતના મળશે?
50,000 ભરવાની બી જરૂર નહીં, 25,000 ડીપીમાં આપી દઈશ આ ગાડી.
ખાલી 25,000માં?
25,000 ડીપીમાં.
કઈ રીતના?
2017 મોડલ છે weganr, ફર્સ્ટ ઓનરમાં છે, વીએક્સઆઈ વેરિયન્ટ, ચારે ચાર પાવર વિન્ડો અને વ્હાઇટ કલર બધાનો ફેવરેટ હોય.
વાહ!
એટલે આમાં તમને કોઈ વસ્તુની ખામી કાઢવાની જરૂર નહીં પડે, નોન એક્સિડેન્ટલની ગેરંટી આવશે. આપણા વ્યુઅર્સ માટે ઓનલી ફોર 3,15,000 રૂપિયા મળી જશે.
ફ્રેન્ડ્સ, 2017ની ફર્સ્ટ ઓનર, પેટ્રોલ અને ગાડીની કન્ડિશન એકદમ જેન્યુન, 3,15,000 રૂપિયા અને ખાલી 25,000 રૂપિયા લઈને આવવાના, weganr લઈ જાઓ.
પ્યોર પેટ્રોલ, 3,15,000.
સવારે 10 થી સાંજના 6 વાગ્યા સુધી કોલ કરો અને રથયાત્રા આવે છે ફ્રેન્ડ્સ, ફટાફટ ગાડી બુક કરાવો. તો નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તેના પછી નાની ગાડી છે, બહુ મસ્ત છે, હુન્ડાઈની સેન્ટ્રો. શું ડિટેલ છે?
આ બી સેમ 2014નું મોડલ છે, 12મા મહિનાની ગાડી છે, ફર્સ્ટ ઓનરમાં મળશે. વ્હાઇટ કલર એટલે બધાને ફેવરેટ કલર છે, પ્યોર પેટ્રોલમાં ગાડી છે અને આપણા વ્યુઅર્સ માટે આપણે ઓનલી ફોર રથયાત્રા સ્પેશિયલ ઓફરમાં 2,20,000 રૂપિયામાં આપી દઈશું.
100%. તો ફ્રેન્ડ્સ, રથયાત્રાનો જોરદાર પર્વ છે, તો સારામાં સારું મુહૂર્ત હોય ત્યારે તમે કોઈ પણ ગાડી લો ને તો તમને સારામાં સારી મુહૂર્ત જોવાની જરૂર જ નથી પડતી.
જરૂરત નથી.
તો ઘણા બધા બુકિંગ આવે છે કમલેશભાઈને, તો આ બુકિંગનો લાભ લેવા માટે અત્યારે જ નંબર દેખાય છે ને એની ઉપર કોલ કરી લ્યો, સારામાં સારી ડીલ મળે છે.
હા,
જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ, જે ઇયોન લવર છે તો એના માટે ખાસ એ વાત છે કે બે હાજરમાં છે. તમે જુઓ, બંને એક વ્હાઇટ કલરમાં પણ છે અને બીજો એક ગ્રે કલર જેવો ટાઈપ છે. તો મને એ કહો કમલેશભાઈ કે સારામાં સારી ડીલ આપજો.
જો કિશનભાઈ, આપણા જે ગ્રાહક મિત્રો છે, કોઈ કોઈ એવા હોય જેમને અલ્ટો નથી ગમતી, અંદરનું ઇન્ટિરિયર થોડુંક જૂનું લાગે છે અને ફીચર્સ વાળી ગાડી જોઈએ, તો એમના માટે આપણી જોડે ઇયોન બી અવેલેબલ છે.
100%
બહારથી તમને લુક બી ગમશે અને અંદરથી ઇન્ટિરિયર બી ક્રીમ અને બ્લેક ડ્યુઅલ ટોનમાં મળી જશે.
મળી જશે.
અને આપણા વ્યુઅર્સ માટે આ ગાડી એક 2016નું મોડલ છે વ્હાઇટ વાળી અને એક 2015નું મોડલ છે. બંને ગાડી ઓરિજિનલ નોન એક્સિડેન્ટલ ગેરંટી સાથે 2,25,000 રૂપિયામાં આપી દેશું.
વાહ! તો ફ્રેન્ડ્સ, આવો, લોન પણ થઈ જશે, સારામાં સારી ડીલ મળશે અને જે પણ ભાવ બોલે છે ને એમાં થોડું ઘણું નેગોશિયેબલ થશે. 15-16ની ગાડી છે ઇયોન અને બંનેનો ભાવ છે 2,15,000 રૂપિયા, 2.25, એમાં પણ નેગોશિયેબલ થશે.
15, હા, 2.25. માન સમાન થઈ જશે.
તો બંને ગાડી 15-16ની છે, ભાવ છે 2,25,000 રૂપિયા, 2.25 લાખની ગાડી છે. તમે વિચાર કરો ફ્રેન્ડ્સ, મેં તમને પહેલાં પણ કીધું, આખું અમદાવાદ ચીરી નાખો, કોઈ પણ ગાડી તમે સિલેક્ટ કરો એ પહેલાં અહીંયા તમે કમલેશભાઈને મળો, એ જ ગાડીનો તમને ભાવ પૂછો, ઘણો બધો ડિફરન્સ મળશે.
હા
તો 2,25,000માં ઇયોન મળવાની છે. તો આજે જ ડીલ ફાઇનલ કરો 7 તારીખે. હજી એકવાર બોલું છું, અષાઢી બીજ સારામાં સારો દિવસ છે. તમારી ફેમિલી માટે ગાડી લઈ જાઓ અને ખુશિયા પણ ઘરે લઈ જાઓ, કેમ કે સારામાં સારો પર્વ છે અને ગાડી એક સપનું હોય છે.
હા હા, ગાડી સપનું હોય છે બધા.
તો જોઈએ નેક્સ્ટ કાર. મને એ કહો કમલેશભાઈ, i10 અત્યારે માર્કેટમાં સારામાં સારી મળતી નથી, મળે ને તો સાવ ભંગાર મળે છે.
હા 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 હા, 2-2.5 લાખ રૂપિયા.
જે છે હું લાઈવ બોલું છું, બરોબર છે કે આ ખર્ચો હોય 5-10 હજારનો તો વેરેન્ટેજમાં મારી નાખે, પાછો તમે ભાવ જોવા જાવ તો 2-2 લાખની i10 આવે. તો મને એવું લાગે છે કે તમારો આ ભાવ કેવો હોય છે?
આ આપણે છે ને અષાઢી બીજના નિમિત્તે આપણે આ ગાડી કોઈ રૂપિયો કમાવાનો નથી, જે પૈસા પાર્ટીને આપવાના છે એ જ ભાવમાં તમને આપી દેવાની.
એવું છે,
હા, એ જ ભાવમાં આપણે આપણા ગ્રાહક મિત્રો માટે આ ઓફર લઈને આવ્યા છીએ. પહેલી વખત.
કમાવું નથી.
કમાવું નથી આપણે, રૂપિયો કમાવું નથી, પણ આપણા ગ્રાહક મિત્રોને એવું લાગે KD MOTOમાં આપણે વિડીયો જોઈએ ને એટલે આપણને ગાડી સંતુષ્ટિવાળી મળે.
100%.
એટલે તમે ગુજરાતમાં કે બહારથી ક્યાંથી બી જોતા હોય, તમે ભાવ તપાસ કરી લેજો. આ 2011 મોડલ છે, આ 2014 મોડલ છે. બંને ગાડી આપણે ઓનલી ફોર 1,51,000 રૂપિયામાં આપી દેવાની.
14ની 1.51માં.
14ની 1.51, 11ની 1.51.
તો જેમ એણે જાહેરાત કરી, મેં ગીવવેની જાહેરાત કરી છે કે આ અહીંયા તમે વિડીયો જોઈને આવશો ને સારામાં સારા વ્યૂ અને લાઈક કઈ રીતના છે હું આગળ સમજાવી દઈશ. હું પણ 11,500ની જાહેરાત કરું છું લાઈવમાં કે કોઈ પણ આપણે ટાર્ગેટ પૂરો કરશે ને એટલે 11,500 રૂપિયા કેશ આપશું અથવા એને સ્માર્ટફોન આપશું.
હા, શું વાત છે!
હા, કેમ કે આ ડીલ ફાઇનલ છે.
હા હા,
તમે જો કમલેશભાઈ, એનકે મોટર્સમાં 2011ની 14ની 1,51,000 રૂપિયા માં આ ગાડી મળવાની છે i10. સારામાં સારી ડીલ છે અને ઓનર કેટલા મળશે?
આમાં સેકન્ડ ઓનર, આમાં ચાર ઓનર.
સેકન્ડ ઓનર અને ચાર ઓનર, કેમ કે પ્રાઇસ એ પ્રમાણની છે. વિચાર કરો, આખા ગુજરાતમાં ફરી લ્યો, 1.51માં તમને i10 મળવાની છે સારી કન્ડિશનમાં. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, આની પહેલા આપણે જે વિડીયો બનાવ્યો હતો ને કેવી બેંગ્લોરમાં તમે સેલ કરેલી છે.
હા હા, બેંગ્લોર.
ફ્રેન્ડ્સ, બેંગ્લોરથી ગાડી લઈ ગયા છે, તો મસ્ત કલર આવ્યો છે. તો આની ડિટેલ આપી દો.
આ બી 2017નું મોડલ છે, કેવી 100 છે, ટોપ મોડલ, ડીઝલમાં ગાડી મળવાની છે. 25ની એવરેજ આ ગાડીમાં આપણા વ્યુઅર્સને મળી જવાની છે.
100%.
ગાડી લેશો એમાં લોનની ફેસિલિટી બી થઈ જશે, 0 ડીપીમાં બી લોન થઈ જશે.
વાહ,
આવો રથયાત્રા નિમિત્તે જે ગાડી તમને ગમતી હોય એ લઈ જાઓ. અને આ ગાડીનો ભાવ ઓનલી ફોર 3,10,000 રૂપિયા.
3,10,000 રૂપિયા. તો મોડલ
3,10,000, 2017.
2017નું, 3,10,000માં ફર્સ્ટ ઓનર.
ચલાવવામાં બહુ કમ્ફર્ટેબલ છે
એકદમ કમ્ફર્ટ. 6 સીટર પાસિંગ આવે છે, આગળ ત્રણ જણા બેસી શકે, પાછળ ત્રણ જણા બેસી.
અને 25ની એવરેજ સાથે આ ગાડી તમે લઈ જાઓ 3,10,000 રૂપિયા. માઇનોર ફેરફાર થઈ જશે પ્રાઇસમાં. રથયાત્રાના નિમિત્તે સારામાં સારું મુહૂર્ત હોય છે. કોઈ પણ ગાડી લઈ જાઓ, આ નહીં, ઘણી બધી ગાડીઓ છે. જો આ ગાડી સ્પેશિયલ તમારે જોતી હોય તો પણ welcome છે એનકે મોટર્સ. નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ, સિયાજ છે અહીંયા, બહુ સારી ગાડી આવે છે સીડાનમાં. જેને ચલાવવાની મજા આવતી હોય ને એ આ જ કાર સિલેક્ટ કરે છે. તો કમલેશભાઈ, આની ડિટેલ આપો.
હા, આ કે જે વીઆઈપી માણસોની ગાડી છે, ગવર્મેન્ટ ઓફિસર બી હોય ને, તો અત્યારે જે પહેલા SX4માં ચાલતા હતા, અત્યારે સિયાજ ગાડીમાં ફરે છે.
100% ફરે છે.
અને આ બી એક કંપનીની જ ગાડી છે અને બિલકુલ ઓછી 37,000 કિલોમીટર ફરેલી છે.
વાહ,
અને ડીઝલમાં ગાડી મળી જશે, ચારે ચાર ટાયર નવા છે અને ગાડી તમે નીચે નંબર બી દેખાય છે, તમે સર્વિસ હિસ્ટ્રી ચેક કરી શકો છો. ગાડી આપણા વ્યુઅર્સ માટે આપણે ઓનલી ફોર 5,10,000 રૂપિયામાં આપી દઈશું.
5,10,000માં ડીઝલ ગાડી, સારી કન્ડિશનમાં, first owner, Second owner છે.
Second owner.
5,10,000માં ડીઝલ ગાડી, સેકન્ડ ઓનર ને એ પણ સિયાજ. અને એ પણ તમે જેમ કમલેશભાઈ છાતી ઠોકીને કીધું ને કે હિસ્ટ્રી ચેક કરી લેવાની છૂટ, સારી ગાડી જ મળશે. અહીંયા કોઈ એવું નથી કે એક્સિડન્ટ વાળી ગાડી વેચવામાં આવે છે, નહીં. કમલેશભાઈને એમાં ઇન્ટરેસ્ટ જ નથી, કેમ કે એટલે જ હું અહીં વિડીયો બનાવવા માટે આવું છું. કસ્ટમરને ઓછા બજેટમાં સારી ગાડી ક્યાં મળશે? તો કે એનકે મોટર્સમાં. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, મેં પહેલા પણ કીધું, અત્યારે કરું છું, વચમાં પણ કીધું કે અષાઢી બીજ બહુ જોરદાર હોય છે. ત્યારે બધે આખા ગુજરાતમાં રથયાત્રાનું પર્વ હોય છે અને ત્યારે બધા એવું ઈચ્છતા હોય કે મારી ઘરે સારી ગાડી આવે.
હા,
તો સેકન્ડ હેન્ડ ગાડી ક્યાં મળશે? તો કે એનકે મોટર્સમાં કમલેશભાઈ તમને આપવાના છે. તો વરના છે, આની ડિટેલ આપી દો.
બરોબર. વરના 2012નું મોડલ છે, ટોપ મોડલ, SX optional ઓટોમેટિકમાં, ફર્સ્ટ ઓનરમાં ગાડી મળી જશે અને 71,000 કિલોમીટર જેન્યુન કંપની સર્વિસ સાથે મળેલી છે.
વાહ,
બરાબર, તમે હિસ્ટ્રી બી ચેક કરાવી શકો છો. અને આપણા વ્યુઅર્સ માટે આ ગાડીનો ભાવ ઓનલી ફોર 3,80,000 રૂપિયા છે.
ફર્સ્ટ ઓનર 2012ની, 2012ની ફર્સ્ટ ઓનર, 3,80,000માં વરના મળશે.
2012ની ગાડી.
ક્યાંય નહીં મળે, એનકે મોટર્સ જ આપી શકે, કેમ કે કમલેશભાઈ બીજા કરતા માર્જિન ઓછો હોય છે, સારામાં સારી ગાડીની ડીલ આપે છે. તો મેં પહેલા પણ કીધું, અત્યારે પણ કહું છું, આખા અમદાવાદમાં એકવાર આટો મારી આવો ફ્રેન્ડ્સ, પછી જ એનકે મોટર્સમાં આવો. અત્યારે કમલેશભાઈ બધા ઓળખે જ છે, કેમ કે કમલેશભાઈ તમારા વિડીયો જેટલા આપણે બનાવેલા છે.
હા, બિલકુલ બિલકુલ.
ઓછા બજેટની સારી ગાડી કોણ આપે? તો કે કમલેશભાઈ આપે. નંબર ડિસ્પ્લે ઉપર છે, ફટાફટ કોલ કરો ફ્રેન્ડ્સ. 10થી સાંજના 6 વાગ્યા સુધી કોલ કરવાનો રહેશે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, વિડીયો બનાવતા બનાવતા ફ્રેન્ડ્સ ફાઇનલી આપણે એક ફેન્સ આપને મળી ગયા છે, જે આપણો વિડીયો જોઈને અહીંથી કાર લીધી હતી. હેલો સર, કેમ છે?
हाँ, बिल्कुल बढ़िया सर, आप कैसे हो?
बढ़िया सर। तो मुझे हमारी पब्लिक को ये बताइए, आपका नाम क्या है और आप हमने हमारा वीडियो कहाँ पे देखा और ये गाड़ी कितने में परचेस की है और आपका एड्रेस भी बता देना ताकि ये पता चले कि ये रियल है।
हाँ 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 हाँ। हेलो फ्रेंड्स, मेरा नाम है अमित रोचलानी। मैंने KD MOTO का वीडियो देखा था यूट्यूब पे, उसके बाद मैं यहाँ पे आया। यहाँ पे रीजनेबल प्राइस मिली, डैटसन रेडिगो 1.60 में पड़ी लास्ट, और हमको कम गुड्डू भाई ने रीजनेबल करके दिया भाव, और यहाँ पे गाड़ी बहुत अच्छे रीजनेबल भाव में मिलती है।
वाह,
और अपनी एड्रेस है चलोड़ा रश्मि प्लेटिनम, नाना चलो, नियर पुष्कर होम्स।
તો એડ્રેસ બી બતા દઈએ સરને અને એડ્રેસ પણ બતાવી દીધું છે કે 1.60માં ગાડી લીધી છે, આપણો વિડીયો જોઈને લીધે. તો thank you, તમને આ ગાડી બહુ શુભ પડે, તમારા માટે સારામાં સારી ગાડી રહી અને આ જ ગાડી તમારા માટે લકી સાબિત થાય, બરાબર છે?
हाँ
તો આ હતા અમિતભાઈ, જેણે અહીંથી એનકે મોટર્સમાંથી ગાડી લીધી છે. તો એના માટે જ આપણે વિડીયો બનાવ્યો, કેમ કે અમે ત્યારે આવ્યા ને તો અહીંયા ગાડી રેડી હતી, એટલે અમે પૂછ્યું તો કે તમારો વિડીયો જોઈને જ આવ્યા છો. તો thank you again Amitbhai.
okay, हाँ welcome.
તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને, એનકે મોટર્સમાં સારી ગાડી એટલા માટે જ મળે છે કેમ કે સારી ગાડી પ્રાઇસમાં મળે છે. તો વિડીયો જોતા રહો, લાઈક કરતા રહો, શેર કરતા રહો. Thank you. તો ફ્રેન્ડ્સ, આપણે ઘણી બધી ગાડીઓ જોઈ ને વિડીયોમાં તમે, એના પછી હું લઈને આવ્યો છું હુન્ડાઈની, તમે જોઈ શકો છો જમ્બો જેટ છે સાન્ટાફી. આ ગાડી જે યુઝ કરે છે ને ખબર છે, એકદમ લક્ઝરી ગાડી, એસયુવી ગાડી છે. તો મને એ કહો કમલેશભાઈ, આ કેટલામાં આપવાના છે?
હવે કિશનભાઈ, આપણે બધી ગાડીની ડિટેલ હું આપું છું.
હા,
આ વખતે ભાવ તમારે આપવાનો છે.
આનો
હા, 2012 મોડલ ગાડી છે, બરાબર, ડીઝલમાં અને ટોપ મોડલ છે, મેન્યુઅલ વાળી ગાડી છે, 20ની એવરેજ ડિસ્પ્લેમાં બતાવે છે.
વાહ,
ભાવ હવે તમારે કહેવાનું છે.
ભાવ તો આનો કમલેશભાઈ ઓછામાં ઓછો 5, 5.5 લાખ રૂપિયા,
5, 5.5 આપણે ગ્રાહક જોડેથી નહીં લેવાના. આપણે ગ્રાહક મિત્રો પાસે ઓનલી ફોર 3,50,000 રૂપિયા લેવાના.
3.5 લાખમાં.
3.5 લાખ રૂપિયામાં 7 સીટર ગાડી,
તો ફ્રેન્ડ્સ, 3.5 લાખમાં 7 સીટર, એ પણ સાન્ટાફી. હુન્ડાઈની ખબર છે, એકદમ લક્ઝરી કમ્ફર્ટેબલ કાર આવે છે.
કમ્ફર્ટેબલ ગાડી. હા,
3.5 લાખ રૂપિયામાં આ ગાડી તમને મળવાની છે. તો આ ગાડી તમને મળશે only for NK Motors Ahmedabad. મને એડ્રેસ આપણું પાછું જણાવી દો.
NK Motors, airport road, Ravi petrol પંપની બાજુમાં, સરદારનગર, Ahmedabad.
હા, 3.5 લાખ રૂપિયા ફ્રેન્ડ્સ, હજી બોલું છું, આ કોઈ ડીપી નથી, આ ગાડીની પ્રાઇસ છે. જમ્બો જેટ લઈ જાઓ તમારા ઘરે, અષાઢી બીજ આવે છે, જોરદાર ગાડી છે, તમારી ફેમિલીને ખુશ કરો, તમે પણ ખુશ થાવ. 3.5 લાખમાં કમલેશભાઈ આ ગાડી તમને આપી દેશે, એમાં પણ થોડુંક નેગોશિયેબલ થશે.
થઈ જશે.
તો આ પ્રાઇસમાં ક્યાંય ગાડી મળશે નહીં ફ્રેન્ડ્સ. જોઈએ નેક્સ્ટ કાર. બધાને ખબર છે કે સ્કૂલમાં ચાલતી અથવા ભાડામાં ચાલતી ગાડી ઇકો, એ પણ પેટ્રોલ સીએનજીમાં એનકે મોટર્સમાં અવેલેબલ છે. તો મને કમલેશભાઈ એ કહો કે શું ડિટેલ છે ને કયા પ્રાઇસમાં આપવાની છે?
જો કિશનભાઈ, ઇકો ઘરમાં બી ચાલે, ધંધા માટે બી ચાલે અને બધી વસ્તુમાં ચાલે, ફરવામાં પણ ચાલે.
ફરવામાં પણ ચાલે.
એટલે જે બી આપણા ગ્રાહક મિત્રો છે, કોઈ બી વસ્તુ માટે આપણે ઇકો લેવાની છે અને નવી ગાડી 8 લાખ રૂપિયાનું બજેટ નથી, એમને આપણે અડધા ભાવમાં અને જૂની બી નહીં, ઓનલી ફોર 2020 મોડલ જ, ખાલી 4 વર્ષ જૂની ગાડી આપણે આપવાની છે.
હા, વાહ,
ફર્સ્ટ ઓનરમાં ગાડી છે, પેટ્રોલ વિથ સીએનજી અને ગાડી આપણે આપી દેવાની છે ઓનલી ફોર 4.5 લાખ રૂપિયા.
2020ની તમે માર્કેટમાં ફરશો ને તો 5.5 લાખ રૂપિયા તક કિંમત સ્ટાર્ટ કરશે અથવા વધારે પણ કહેશે. તો 2020ની પેટ્રોલ પ્લસ સીએનજી સારી ગાડી, ફર્સ્ટ ઓનર, આ ગાડી તમને મળવાની છે એનકે મોટર્સમાં ઓનલી ફોર 4.5 લાખમાં, એમાં પણ તમારું માન સન્માન રહેશે. તો પેટ્રોલ પ્લસ સીએનજી વાળી ઇકો લેવા માંગતા હોય તો આજે જ વિઝિટ કરો એનકે મોટર્સ અમદાવાદમાં, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. સારામાં સારી બ્રેઝા હું તમારા માટે લઈને આવ્યો છું અને એ પણ ડીઝલ. ડીઝલ ગાડીઓ એટલે કમલેશભાઈ મળતી નથી, જે પણ શોરૂમમાંથી બહાર આવે છે ને પેટ્રોલ જ આવે છે.
મળતી નથી. હા,
તો સારામાં સારી બ્રેઝા એ પણ ઓટોમેટિક છે. તો જોઈએ આની પ્રાઇસ ડિટેલ ને બધું લઈ લઈએ. શું કમલેશભાઈ ડિટેલ છે?
તો કિશનભાઈ, ડીઝલ બીજા ડીલર જોડે મળી બી જાય ને, પણ બ્રેઝા એવી છે ને, માણસો ચલાવવા માટે જ લે છે. એટલે મિનિમમ 80-90 હજાર કિલોમીટર ફરેલી હોય. આપણી જોડે 37,000 કિલોમીટર ફરેલી, ફર્સ્ટ ઓનર, 2019ના 12મા મહિનાની ગાડી છે, વીડીઆઈ ઓટોમેટિક અને ગાડી ઓનલી ફોર આપણે આપી દેવાની 7,11,000 રૂપિયા.
2019ની બ્રેઝા ઓટોમેટિક 7,11,000.
7,11,000.
વિચાર કરો ફ્રેન્ડ્સ, ઓછા કિલોમીટર, 37,000 કિલોમીટર ચાલેલી, કંપની સર્વિસ રેકોર્ડ સાથે.
કંપની સર્વિસ નંબર તમને આગળ દેખાય. હા, બિલકુલ.
એ તો હંમેશા કમલેશભાઈ બોલતા હોય, હું એને એવું નથી ફ્રેન્ડ્સ, હું તમને કહી દઉં વચ્ચે, હું એને પૂછતો હોય કે આ બરાબર તમે, કેમ કે કમલેશભાઈ આજ હું જે પણ બોલું એ લાઈવ છે. કોઈ કસ્ટમર આવે, બતાવે કે આ તો તમે યાર 8 લાખ કીધા, અત્યારે વિડીયોમાં તમે 7 ને 11 બોલ્યા છો. તો એવું નથી ફ્રેન્ડ્સ, અહીંયા તમે આવો, આ ગાડી ઓટોમેટિક 2019ની ફર્સ્ટ ઓનર ડીઝલ ઓટોમેટિક 7,11,000 રૂપિયા, એમાં પણ થોડું ઘણું માન રહેશે. તો એકદમ રિઝનેબલ પ્રાઇસ. તમે મારા ઘણા બધા વિડીયો જોયા હશે, તમે સામેથી કોમેન્ટ કરો છો કે એનકેમાં વિડીયો બનાવો, તો એટલા માટે જ હું આવ્યો છું ફ્રેન્ડ્સ. તો 7,11,000માં 7 તારીખે આ ગાડી લઈ જાઓ, કેમ કે ત્યારે અષાઢી બીજ છે, રથયાત્રાનો આખા ગુજરાતમાં માહોલ છે, તો તમે પણ એનો લાભ લ્યો બ્રેઝામાં બેસીને. તો આજે જ વિઝિટ કરો, અહીંયા ગાડી બુક કરાવો અથવા લઈ જાઓ. તો આ ગાડીની ડિલિવરી 7 તારીખે જોતી હોય તો પણ મળી જાય ને આપણે?
બિલકુલ મળી જાય, 100%.
તો આ ગાડી તમારું વેઇટિંગ કરે છે. તો જોઈએ નેક્સ્ટ. રથયાત્રામાં તમે ફરવા જાઓ, બહાર ફેમિલી જોડે ફરવા જાઓ, પણ તમારે એવી જાયલો જેવી ગાડી જોતી હોય ને તો લો બજેટમાં અહીંયા મળશે. ક્યાં? તો કે એનકે મોટર્સમાં. તો આજે ડિટેલ પણ આપી દો કમલેશભાઈ.
આપણે 4 લાખથી નીચેનું બજેટ, 7 સીટર કાર અને જે કંપની બંધ ના થઈ ગઈ એવી કંપનીની ગાડી જોતી હોય તો સૌથી બેસ્ટ કાર છે મહિન્દ્રા.
100%.
કારણ કે રેનોલ્ટ બિનોલ્ટ કંપની બંધ થઈ ગઈ છે, પણ આ મહિન્દ્રાને તમે અડધી રાતે જાઓ એટલે સર્વિસ મળી જાય તમને. 2014 model, first owner, top model, H8, alloy wheel, ABS, airbag, music system, બધા જ ફંક્શન આવી જશે અને 8 સીટર એટલે પ્રોપર 8 સીટર, પાછળ છેલ્લે બી તમે ત્રણ જણા બેસી શકો. એવી ગાડી આપણી જોડે છે. ફર્સ્ટ ઓનરમાં, વીમો ચાલુ છે. ગાડી આપણા વ્યુઅર્સ માટે ઓનલી ફોર 3.5 લાખમાં આપી દેવાની.
8 સીટર ગાડી 3.5 લાખમાં, 2014ની, ફર્સ્ટ ઓનર અને લોન પણ થશે ફ્રેન્ડ્સ, વીમો પણ ચાલુ છે ને ગુડ કન્ડિશનમાં.
14નો, લોન થઈ જશે.
જે રીતના કમલેશભાઈ ભાવ બોલે ને, મને ખરેખર બોલતા પણ બીક લાગે, કેમ કે આમાં વ્યુઅર્સ આવીને એમ કહે કે 3.5 લાખમાં, તો એ હકીકત છે ફ્રેન્ડ્સ. આપણે આગળ એક સાન્ટાફી જોઈ, 3,50,000માં, એ પણ 3.5 લાખમાં.
50,000 એ બી. 3.5.
તો મોટી મોટી ગાડીઓ ખાલી તમને વિચાર કરો ફ્રેન્ડ્સ, 4 લાખ નહીં, 3.5 લાખમાં મળવાની છે ને એમાં પણ નોર્મલ તમારું માન રાખવા માટે ફેરફાર કરશે. તો આ જાયલો ફર્સ્ટ ઓનર તમારા માટે વેઇટ કરે છે. આજે જ વિઝિટ કરો, લઈ જાઓ, બુક કરાવો. નંબર ડિસ્પ્લે ઉપર છે. 3.5 લાખમાં ફર્સ્ટ ઓનર જાયલો. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અલ્ટો i10, i20 એવી ગાડી તો આપણે એમ થાય કે લીધી નથી, પણ એવું નથી ફ્રેન્ડ્સ, હવે વેઇટિંગમાં જ આવે છે. તમે જુઓ, અત્યારે કમલેશભાઈ ઊભા છે, બે i10 છે ને એ પણ અલગ અલગ ડિફરન્ટ કલર સાથે. તો આની ડિટેલ આપી દો બંનેની હંગાતે.
તો કિશનભાઈ, આપણે પહેલા 2 લાખ કવર કર્યા, પછી 3 લાખ વાળી ગાડી 7 સીટર 3.5 વાળી બી કવર કરી.
100%.
હવે આપણા ગ્રાહક મિત્રો જે એમને પ્રીમિયમ એટલે ઊંચા બજેટની ગાડી જોઈએ 5 લાખની અંદર, અને એમને ગાડી જોઈએ સીએનજી વાળી, એટલે કોઈ બીજો ખર્ચો કરવો નથી, બસ લઈને સીધી ચલાવવાની છે.
બરાબર છે.
એટલે આ ગાડી આપણી જોડે કિલોમીટર ગેરંટેડ સાથે મળશે. 2019 મોડલ, સૌથી પહેલા ફર્સ્ટ ઓનર ગ્રાન્ડ i10 છે, પેટ્રોલ સીએનજી એન્ટ્રી સાથે, ઓનલી ફોર 4,75,000 રૂપિયા. સ્પોર્ટ્સ મોડલ છે, એટલે બધા જ ફંક્શન આમાં આવી જશે, સ્ટેરિંગ કંટ્રોલ, મ્યુઝિક સિસ્ટમ ને બધું. 75,000 રૂપિયા.
4,75,000 રૂપિયા.
એના પછી જેમને 4.75 બી ખર્ચો નહીં કરવો, એમના માટે 4,50,000 રૂપિયામાં આપણે 18 મોડલ લઈને આવ્યા છીએ. આ બી સ્પોર્ટ્સ મોડલ છે, એટલે આમાં બધા જ ફંક્શન આવી જશે, પેટ્રોલ વિથ સીએનજી.
આ પણ તમને 4.5 લાખમાં મળવાના છે, પેટ્રોલ પ્લસ સીએનજી. અને પછી i20, કદાચ તમારે i10 નથી જોતી, i20માં જવું છે ને એ પણ સારી કન્ડિશનની જોતી હોય તો આની ડિટેલ આપી દો.
હા, એમાં પછી જેમને સ્પોર્ટ્સ મોડલમાં ઇલાઇટ i20 જોઈએ અને એમને પ્યોર પેટ્રોલમાં ચલાવી છે, એટલે એ પ્યોર પેટ્રોલમાં આપણી જોડે ફર્સ્ટ ઓનરમાં ઇલાઇટ i20 છે, સ્પોર્ટ્સ મોડલમાં, ઓનલી ફોર 5.5 લાખ રૂપિયા.
તો ફ્રેન્ડ, 5.5 લાખ રૂપિયામાં અને 4.75માં ને 4.5 લાખમાં પેટ્રોલ પ્લસ સીએનજી ને પેટ્રોલમાં i20 ક્યાં મળવાની છે?
હા,
તો કે એનકે મોટર. ફ્રેન્ડ્સ, નંબર દેખાય છે, ટાઈમ જોજો, 10 થી 6ની વચ્ચે ગમે ત્યારે કોલ કરી શકો છો. કોન્ટેક્ટ નંબર તમે કોલ કરશો એટલે બોલશો એટલે અહીંયા એનકે મોટર્સમાં જ લાગશે, જે નંબર આપું છું એમાં. તો ફટાફટ ગાડી બુક કરાવો, કેમ કે હવે 7 તારીખને બહુ વાર નથી.
બહાર નથી. હા,
તો ફટાફટ આવો, વિડીયો જુઓ, બતાવો કે કેડી મોટરનો વિડીયો જોઈને આવ્યા છો. અને આ ગીવવે તો ફ્રેન્ડ્સ તમને મળવાનો જ છે, કેમ કે તમારા માટે હું શૂટ કરું છું. આ વિડીયો તમારે શેર કરવાનો છે, કેમ કે જાજા ને જાજા આપણા વ્યુઅર્સ સુધી આ વિડીયો પહોંચી શકે ને જાજા જાજા કસ્ટમર કમલેશભાઈને મળી શકે. તો ફ્રેન્ડ્સ, આપણી કોઈ પણ આ વિડીયોમાં તમે કોમેન્ટ કરશો, તમારી કોમેન્ટમાં 1150 લાઈક હોવી જોઈએ, ત્યારે હું તમને 11,500 રૂપિયા આપીશ અથવા સ્માર્ટફોન આપીશ.
બિલકુલ બિલકુલ બિલકુલ. હા
કોઈ પણ તમારી કોમેન્ટ, સારી કોમેન્ટ ઉપર 1150 લાઈક હોવી જરૂરી છે, તો તમે ગીવવેનો લાભ લઈ શકો છો. જોઈએ ને નેક્સ્ટ. તો ફ્રેન્ડ્સ, i10 જોઈએ છે, એ પણ બ્લેક કલરમાં, તો અહીંયા અવેલેબલ છે. તમે જુઓ, સારી કન્ડિશનમાં છે. તો આની ડિટેલ આપી દો.
કિશનભાઈ, આપણે જે ગ્રાહક મિત્રો મોટી ગાડી જોઈએ અને બિલકુલ ઓછું બજેટ છે, કેશમાં લઈ જવાની છે, તો આપણે એમના માટે લઈને આજે હુન્ડાઈની i10, એ બી મેગ્ના મોડલ, એટલે ચારે ચાર પાવર વિન્ડો વાળી ગાડી છે, બરાબર? અને ભાવ છે ઓનલી ફોર 1,25,000 રૂપિયા.
1.25, 1.25 લાખમાં.
1,25,000, 1.25 લાખ રૂપિયામાં.
તો ફ્રેન્ડ, 1.25 લાખમાં ગાડી મળવાની છે. 1,25,000માં તમને i10, એ પણ બ્લેક, સારામાં સારી કન્ડિશનમાં મળશે. તો આ ગાડી ક્યાં મળશે? તો બધાને ખબર જ છે. આ બજેટમાં કોઈ Ahmedabad માં ફ્રેન્ડ્સ મને નથી લાગતું વેચે, કેમ કે આ અત્યારે માર્કેટમાં તમે જોવા જાવ તો 1.75, 1.5 લાખ જેવો ભાવ ગયો.
હા,
ડાયરેક્ટ કમલેશભાઈ કીધા છે 1,25,000 રૂપિયા. NK motors Ahmedabad, contact number, address જોવા મળે છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, હોન્ડાની ગાડી લઈ આવ્યો છું. કઈ છે એ કમલેશભાઈ કહેશે, પણ તમે જુઓ, ગાડી જોતા સારી ગાડી આવે છે, કમ્ફર્ટેબલ આવે છે.
અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર આવે છે. તો કમલેશભાઈ, ડિટેલ દો ને એવો ભાવ દો કે કસ્ટમર આજે જ લઈ જાય.
જો, આ હોન્ડાની જાઝ છે. આની પ્લસ પોઈન્ટ છે આના કિલોમીટર, ઓનલી ફોર 46,000 ફરેલી છે.
વાહ.
મોડલ 2010 છે, પણ ગાડી ફરેલી છે ઓનલી ફોર 46,000 અને અત્યારે ચારે ચાર ટાયર નવા નાખેલા છે, એટલે તમને 50,000 કિલોમીટર સુધી ટાયર બદલવાની જરૂર નહીં પડે. આપણા વ્યુઅર્સ માટે આ ગાડી ઓનલી ફોર 1,80,000 રૂપિયામાં આપી દેવાની.
2010ની?
2010 model.
First owner?
Second owner.
2010ની second honour Honda jazz, ઓછા કિલોમીટર ફરેલી, 1,80,000માં તમને મળવાની છે. ફ્રેન્ડ્સ, એ તમે ભાવ સાંભળશો ને તો તમને ગાડી લેવાનું મન ચોક્કસ થશે. તમે વિડીયો જુઓ, કોન્ટેક્ટ નંબર પર કોલ કરી લ્યો ને એડ્રેસ ગોતી લ્યો ને ફટાફટ આવી જાઓ, કેમ કે તમે રૂબરૂ જોશો, ગાડીની ચક્કર મારશો, તમને આઈડિયા આવશે કે જે બજેટ તમે ચૂકવો છો ને એ પ્રમાણે તમને ગાડી સારી મળી છે. કેમ કે એનકે મોટર્સમાં કમલેશભાઈ સારી ગાડીની ડીલ મળશે.
એ બજેટ તો તમે ખાલી નવી ગાડીનું ઈએમઆઈ જશે એટલું. નવી ગાડીનું જેટલું વ્યાજ જાય ને એટલામાં આપણે ગાડી આપી દઈએ.
હા, સો ટકા. હા, નવી ગાડીનું તમે જેટલા <laughs> તમે વ્યાજ ભરશો ને એ ગાડીમાં તો તમને એક ગાડી મળી જશે ને એ પણ તમારે કોઈ ઈએમઆઈ ભરવાનો નથી. 1,80,000માં તમને આ ગાડી મળવાની છે. તો જોઈએ નેક્સ્ટ કાર. શેવરોલેટ નો સિમ્બોલ તમને દેખાશે ફ્રેન્ડ, સારી કન્ડિશનમાં છે ને હાવ લો બજેટમાં છે. લો બજેટ એટલે સાંભળીએ આપણે, કેટલું બજેટ છે આનું?
2013 મોડલની સેલ છે, પ્યોર પેટ્રોલમાં ગાડી છે, AC, power steering, power window બધા જ ફંક્શન આવશે. ચારે ચાર પાવર વિન્ડો સાથે, કોઈ ફંક્શન બંધ નથી. ચારે ચાર ટાયર નવા નાખેલા છે ગાડીમાં, તમે જોઈ શકો છો. વ્હાઇટ કલરમાં ગાડી, ઓનલી ફોર આપણા વ્યુઅર્સ માટે રથયાત્રા સ્પેશિયલ ઓફર છે એટલે આ ભાવ છે હો.
બરાબર છે.
બાકી આ ભાવમાં કોઈ જગ્યાએ ઇન્ડિયામાં નહીં મળે.
નહીં મળે.
રથયાત્રા સ્પેશિયલ ઓફરમાં તમને આ ગાડી ઓનલી ફોર 1,25,000 રૂપિયામાં આપી દેવાની.
તો ફ્રેન્ડ્સ, લૂટો ઓફર કહેવાય અને રથયાત્રાના સ્પેશિયલ. આપણા ગુજરાતી છે ને બધી માનીએ બહુ.
બહુ માની.
કમલેશભાઈ, હરેક પર્વો આમ દેશ આઝાદ કેમ થયો હોય એવી રીતના ઉજવીએ છીએ આપણે.
બિલકુલ બિલકુલ.
તો ફ્રેન્ડ્સ, રથયાત્રા આ અષાઢી બીજ આવે છે તો લૂટો ઓફરમાં 1,25,000માં લાંબી ગાડી, પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો, એસી જોરદાર વર્કિંગમાં, ગાડી પણ એકદમ જોરદાર વર્કિંગ, 1,25,000માં લઈ જાઓ ફટાફટ. એનકે મોટર્સમાં મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, પેલા પણ વિડીયો બનાવ્યો ત્યારે આપણે એમાં ક્વિડ બતાવી હતી, એમાંની ઘણી બધી ગાડીઓ સેલ થઈ ગઈ છે. તો બધી વેચાઈ ગઈ?
બધી વેચાઈ ગઈ. બધી જ વેચાઈ ગઈ, હવે એક એક ક્વિડ નથી.
તો સારામાં સારો આપણો વિડીયોનો રિસ્પોન્સ મળ્યો છે અને આપણા વ્યુઅર્સે સારો પ્રેમ આપ્યો છે, તો પાછી હું ક્વિડ લઈને આવ્યો છું અને કમલેશભાઈ પણ લઈ આવ્યો છે. અને આ ક્વિડ લેડીઝ ચલાવી શકે એવી છે, કેમ કે આ ઓટોમેટિક છે. તો આની વધારે ડિટેલ આપી દો કમલેશભાઈ.
કિશનભાઈ, 2017નું મોડલ છે.
વાહ.
ફર્સ્ટ ઓનરમાં ગાડી છે, ઓનલી ફોર 60,000 કિલોમીટર ફરેલી છે, કંપની સર્વિસ. તમને નંબર દેખાય, ચેક કરી શકો છો. લેડીઝ માટે સ્પેશિયલ કેમ છે? કેમ કે લેડીઝને ઓટોમેટિક ગાડી ફાવે.
સો ટકા.
હા, મેન્યુઅલમાં એમને સિટીમાં ગેર
ટ્રાફિકમાં, હા, ચલાવવાની મજા આવે.
મજા આવે, એટલે ઓટોમેટિક ગાડી આપણે લઈને આવ્યા છીએ અને એ બી બિલકુલ ભાવમાં, ઓનલી ફોર 2,75,000 રૂપિયા.
2017ની?
2017નું, ફર્સ્ટ ઓનર.
2017ની ફર્સ્ટ ઓનર, બ્લુ મસ્ત કલર છે, ઓટોમેટિક છે, લેડીઝની કાર છે. Ahmedabad, સુરત, બરોડા કોઈ પણ જગ્યાએ ટ્રાફિકમાં ચલાવો, એકદમ પાણીના રેલાની જેમ નીકળી જાય આગળ.
બિલકુલ, અને આ 1000 સીસી આવે છે અને ક્લિમ્બર ગાડી કહેવાય, સૌથી ટોપ મોડલ ક્લિમ્બર.
સૌથી ટોપ મોડલ ક્વિડ તમને મળવાની છે, ઓટોમેટિક, 2017ની ફર્સ્ટ ઓનર, 2,75,000 રૂપિયા. એમાં પણ થોડું ઘણું ફેરફાર થશે. આ પ્રાઇસ એટલા માટે આવી છે ફ્રેન્ડ્સ, કેમ કે કમલેશભાઈએ કીધું, હું પણ કહું છું, અષાઢી બીજ રથયાત્રાનો સારામાં સારા પર્વ ને દી આ બધી ગાડી તમને મળવાની છે. અને હા, જો તમે લેટ થઈ જશો ને ફ્રેન્ડ્સ, તો એક પણ ગાડી તમને જોવા નહીં મળે. આ છાતી ઠોકીને કહી દઉં છું, કેમ કે આ પ્રાઇસમાં Ahmedabadમાં તો ગાડી નહીં જ મળે ફ્રેન્ડ્સ. તો આ ગાડી તમને મળવાની છે એનકે મોટર્સમાં, તો આજે જ વિઝિટ કરો. નંબર પાછા હું તમને આપી દઉં છું, ફટાફટ કોલ કરો. સવારે 10 થી સાંજના 6 વાગ્યા સુધી કોલ કરવાનો રહેશે. તો આવા જ વિડીયો સાથે આપણે નેક્સ્ટ ટાઈમ મળશું ને હજી એક ગાડી જોવાની છે, એ આવી જાય એટલે આપણે બતાવી દઈએ અને પછી વિડીયોને એન્ડ કરી દઈએ ફ્રેન્ડ. તો જોઈ લઈએ નેક્સ્ટ કાર. વહેલા તે પહેલા એના જેવી અત્યારે અહીંયા સિસ્ટમ થઈ ગઈ છે, કેમ કે આ પ્રાઇસમાં આખા ગુજરાતમાં કોઈ જાહેરાત કરતું નથી, કોઈ ગાડી સેલ કરતું નથી.
બિલકુલ બિલકુલ
લાસ્ટ કાર આ વિડીયોની. અને ગીવ મેં તમને પહેલા પણ કહી દીધો છે, આગળ પણ કહું છું ને હજી લાસ્ટમાં પણ કહું છું, સારામાં સારી કોમેન્ટ કરો, એમાં 1100 લાઈક કરો, 11,500નું ઇનામ જીતો અથવા સ્માર્ટફોન જીતો, એ આપશે KD MOTO પોતાના તરફથી. તો આ ગાડી નિસાન માઇક્રા કયા ભાવમાં મળવાની છે એ તમે પણ વિચારશો. લાસ્ટ ગાડી છે આ વિડીયોની, કહી દો કમલેશભાઈને.
બિલકુલ. લાસ્ટ ગાડી છે, પણ આપણા વ્યુઅર્સ માટે ગાડીની ક્યારે કમી નહીં રહે.
નહીં રે,
365 દી ક્યારે બી આવે, એનકે મોટર રેડી સ્ટોક 60 થી 70 ગાડીઓ મળે છે.
welcome છે.
પણ આ ઓફર જે છે ને એ વર્ષમાં એક જ વાર આવે છે રથયાત્રાના દિવસે, અને આ દિવસે તમને આ છેલ્લી ગાડી ઓફર વાળી તમને બતાવી દઈએ. 2014 મોડલ નિસાન માઇક્રા, પ્યોર પેટ્રોલમાં ગાડી છે અને આપણા વ્યુઅર્સને ઓનલી ફોર આપી દેવાની છે 1,51,000 રૂપિયા.
2014ની first owner, 2014ની second honour, pure petrol, ખાલી 1,51,000 રૂપિયા.
2014 model, second owner.
ફટાફટ તમે વિઝિટ કરો, ગાડી લઈ જાઓ, સારામાં સારો પર્વ છે. તો thank you કમલેશભાઈ, આટલી બધી સારી ગાડી બતાવવા માટે, અને એ પણ કસ્ટમરને જે પ્રાઇસમાં જોઈએ એ પ્રાઇસમાં તમે બોલ્યા છો.
Thank you Kishanbhai. બિલકુલ બિલકુલ.
તો ફ્રેન્ડ્સ, આ બધી ગાડી તમે જોઈ, 1.25 લાખથી લાખથી ગાડી સ્ટાર્ટ થઈ છે. નંબર પણ અમુક ગાડીમાં સારા જોવા મળશે. તમે જુઓ, કોઈ પણ સારી મોટી ગાડી કેમ ના હોય તો પણ એસયુવી ગાડી 3.5 લાખમાં કોણ આપે? તો કે એનકે મોટર્સ આપે. બ્લેક કલરની i10 જોઈએ છે એ પણ તમને મળી જશે. માઇક્રા તમને 1,51,000માં મળી જશે. i10 જોઈએ, i20 જોઈએ, અલ્ટો જોઈએ, બધી હરેક ભાવમાં જે તમારું બજેટ હોય એ બજેટમાં કમલેશભાઈ તમને આપવાના છે. તો KD MOTOનો આ વિડીયો વધારેમાં વધારે શેર કરો, જેથી ખબર પડી શકે કે Ahmedabadમાં એનકે મોટર્સ પણ છે, જે 60-70 ગાડીઓ પણ રાખે છે ને એ પણ આપણા ભાવમાં રાખે છે. ઝીરો ડાઉન પેમેન્ટમાં ગાડી મળી જશે. સિબિલ સારું હોય તો પણ તમને અહીંથી લોન કરાવી આપશે. તો ફ્રેન્ડ, સારામાં સારો પર્વ આવે છે, એના માટે મેં આ વિડીયો બનાવ્યો છે. તો વધારેમાં વધારે આ વિડીયો શેર કરો, જેથી બીજા તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ ખબર પડે કે Ahmedabadમાં એનકે મોટર્સ સારી ગાડી આપે છે. તો ગીવવેનો લાભ લો, એનકે મોટર્સમાંથી ગાડી લઈ જાઓ, સારી રથયાત્રામાં તમે સામેલ થાવ પોતાની કાર સાથે. તો આજે જ વિઝિટ કરો એનકે મોટર્સ. નંબર એડ્રેસ તમને વિડીયોમાં મળી ગયા. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. હું છું KD MOTO. Thank you friends.